આપણું ગામ કયું ભાઈ?
સલ્લા, સલ્લા.
સલ્લા, તાલુકો?
પાલનપુર.
જિલ્લો?
બનાસકાંઠા.
અમે જે દવા આપીએ છીએ એમાં તમને કોઈ ફેર પડ્યો?
અમે એક ભાઈબંધ લઈ ગયા હતા ઘરથી, એમને 100% રિઝલ્ટ મળ્યું છે. એના લીધે અમે પણ અહીંયા આવ્યા છીએ.
અમે તમારા કોઈ પૈસા લઈએ છીએ?
ના ના, એક રૂપિયાનો ખર્ચ નથી. ઉપરથી એ આપવા તૈયાર છે કે ના માટે તો એના ગેરંટી આપે છે.
તો દર્શક મિત્રો, આ છે અમારી આયુર્વેદિક એટલે વનસ્પતિથી બનાવેલી દવા. આ ભાઈને 100% રિઝલ્ટ છે. આ અમારા મિત્ર છે, એમને પણ 100% રિઝલ્ટ છે. આ અમારા સાહેબ છે, એમને પણ 100% રિઝલ્ટ છે. અમે કોઈના પૈસા લેતા નથી. અમે એક માત્ર ને માત્ર સેવાનું કાર્ય કરીએ છીએ, એટલે અમને સાથ, સહકાર અને સપોર્ટ આપશો.
બને તેમ આગળ શેર કરો.